ગત તારીખ એકત્રીસના રોજ ટંકારાના નેકના મોપીમાં આવેલા એક યાનના કારખાનામાં રહેતા મજૂર કોલોનીમાં રહેતા મજૂરના એક બાળક બે વરસના બાળક સાથે દુષ્કૃત્યનો બનાવ બનેલો હતો જેમાં એની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવેલું હતું અને તાત્કાલિક આ અંગે ફરિયાદ નોંધી અને આરોપીને શોધખોળની કાર્યવાહી ચાલુ થઈ હતી જેમાં આરોપી રામ વિકાસ સોનોફ ગેના શાહ તૈલી મૂળ રહેવાસી મોતીહારી બિહારના હોવાનું ખોલવા પામેલ હતું અને આરોપીની શોધખોળ સાથે બાળકને તાત્કાલિક હોસ્પિટલાઇઝ કરવામાં આવેલું હતું અને તરત જ હોસ્પિટલ તથા સ્થાનિક જગ્યાની વિઝિટ લઈ અને આગળની તપાસ કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ હતી ત્યારબાદ આ આરોપી મળી આવતા તેને હસ્તગત કરી અને તારીખ એકના રોજ એને અટક કરી આગળની કેસની કાર્યવાહી તપાસની કાર્યવાહી કરવામાં આવેલ હતી અને આરોપીઓ વિરુદ્ધ પુરાવા એકત્ર કરવા માટે થઈ અને અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ કામગીરી કરવામાં આવેલી હતી જેમાં આ નાનું બાળક હોય એ પોતે નામજોગ ઓળખ ના આપી શકે એટલે આ બાળકની વિશિષ્ટ રીતે ઓળખ કરાવવાની કાર્યવાહી કરવામાં આવેલી હતી જેમાં અહીંયા મોરબી સિવિલ હોસ્પિટલથી મદદ લઈને પેડિયાડિશિયન ડૉક્ટરશ્રી અને સાયક્ટિસ્ટ ડૉક્ટરશ્રીની હાજરીમાં મહમદાર સાહેબ દ્વારા આ બાળક તરફથી આરોપીની ઓળખ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એનો રિપોર્ટ પણ આ કામે સામેલ રાખવામાં આવેલ છે આમ આ આરોપી પકડી અને જે કોર્ટ હવાલે કરતા નામદાર કોર્ટ તરફથી એમના પાંચ દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવે છે બનાવનું કારણ હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એવી રીતે સામે આવ્યું છે કે આરોપી અને જે ભોગ બનનાર બાળક છે એના પિતા છે એને બેને નોકરીના સ્થળે કામકાજની બાબતમાં કોઈ માથાકૂટ થઈ હતી અને એની રજક અને ઝપાઝપીના અંતે આરોપીએ બદલો લેવા માટે થઈ અને આ નાના બાળક સાથે દુષ્કૃત્ય કરી હોવાનું સામે આવે છે એકચ્યુઅલી છે એ લેબર કોલોની છે એમાં નીચે અમુક મકાનો છે ઉપર રવેશ છે અને લોબીમાં મકાનો છે એમાં એક એક રૂમના જ બધા મકાન છે તો બાળકની માતા જ્યારે રસોઈ કરી રહી હોય ત્યારે બાળક છે એ લોબીમાં આવેલા બીજા મકાનમાં ફરીને પોતાની રીતે રમતું હોય છે તો અવારનવાર આરોપીના રૂમમાં પણ જઈને રમતું હોય છે એ રીતે જ બાળક રૂટિનમાં પોતે આરોપીના રૂમમાં જઈ

એમાં એને બાળક રમવા આવ્યું એટલે એવું થયું કે આ કરવું જોઈએ પણ બાળક સાથે આવું કરવું એ માનસિક એકદમ નીચ હકીકત નીચ કૃત્ય કરવું કહેવાય એટલે માનસિક દ્રષ્ટિએ બાળકની વિકૃતિ છે એ આરોપીમાં છે એવું કહી શકાય